હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને સવારના વાગ્યા છે 11. તો અને આપણે બેઠા હતા દુકાનમાં, કેમ કે દુકાનમાં જ બેસવું પડે, આપણે રોજી રોટી છે. તો આપણે પતરાનું કામ હાલતું હતું, પતરા આજે આપણે સવારે નાખી દીધા છે અને અટાણ હાલે છે લઢી દેવાનું. તો હાલો આપણે હમણાં જાય. અહીં બેઠા છે ભાઈયા કાકા.
ના જાય તો કઈ ગુંદીન ગોળે આર નહીં ખબર.
આપણા હુકમમાં હટી હટીને માસણ ઠોકે છે, પતરાને બધું આવતું નહીં.
અહીં સાઈડ ઊંચો થાય ને તો દેખાય આખો. વાહે બલ રહેવા દે. એ.
હટી હટીને માસણ ઠોકે છે, આવે નહીં બધું.
કડિયાવાળું જોજે.
ગાંધીનગર.
અમદાવાદ, ગાંધીનગર બધે જાહે.
કે દીપડો છૂટો રખડે. ચાલો આપણે જઈએ દુકાનમાં. પતરાનું કામ હાલે છે, આપણે એમાં હરિયાન બધું નાખી દીધું છે. અને હાલો પાછા આપણે મળી ઘડીક વારમાં, આપણે થોડું કામ હે કરી નાખી. આપણે દુકાનમાં આવ્યો હતો ને તો અમારા ગામની હસ્તી એવી, જ્યારે તમને દેખાડું, મહેન્દ્રસિંહ ધોની. એ ધોની અમારા ગામનો હે ને નાક, તો તમને કઈ ખબર? અમારા ગામના તો ઓળખી જ જાય કે આ કોણ હે એ. મહેન્દ્રસિંહ ધોનીની હે ને જિંદગી બહુ ઊંચી છે, કેમ કે બિસ્લેરી વિનાથી પાણી ના પીએ. તો ભાઈ બિસ્લેરી 20 વારી હે, દઈ દઉં.
થઈ ગયું, થઈ ગયું.
જોયું ને, બિસ્લેરી સિવાય પાણી એ ના પીએ ભાઈ. થોડું કઈ એને નિષ્ણુ જીવન જેવું વીઘો હાટે વેચી નાખાય, એમાં શું વાંધો હે કા?
હા હા.
જોયું ને, વીઘો વેચ નાખાય ને હાટે, પણ જીવી લેવાય કા?
ઓખી લાગે, ઓખી લાગે. જીવી લેવાય, જિંદગી જીવી લેવાય, કઈ પાસે જિંદગી કામ આવશે.
તો હજી 10 ફાક્યો દઈ દઉં.
10 વાગે ના જાય, 10 વાગે પછી હાજી જશે.
તો આપણે મસ્ત મજાના બપોરા કરવા બેસી ગયા છે ને ઓહો ભાઈ, તમે જોવતા હાવ જોઈને મોઢામાં પાણી આવી જાય. હાલો તો આપણે ભરોડવા માંડી. મસ્ત મજાના આપણે હે ને બપોરા કરી લીધા. બપોરામાં એવું હતું ને કે ભાઈ હાવ પેટ ભરાઈ ગયું, આપણે ફાટીએ. તો આપણે જવાનું હોય વાડીએ આવા તડકામાં શું કરવા, તો એ જ તમે તો અહીંથી હે ને આપણે બે ઝાડવા કાઢી નાખ્યા હે, આ બે.
અહીંથી ને અહીંયા આપણે કરવાની ચોકડી ઠામણા ધોવાની. તો આ ઝાડવા કાઢી નાખ્યા ને તો ઝાડવા નાખી ના દેવાય, આપણે વાડી વાવી દેવું પાદર વાડીએ. હાલો આપણે વાડીએ મળીએ. હેલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ ને આપણે હે ને ફૂલ બધી તૈયારી કરી લીધી છે. હવે આપણે પાછા હે ને ઝાડવા હે ને વાવી અને મળીએ, કેમ કે ફોન પકડવો કે ઝાડવા વાવવા, તો આપણે હે ને ઝાડવા વાવી અને મળીએ. તો આવી આપણે ઝાડવા આપણે બધી ફૂલ તૈયારી કરી લીધી છે, પાવડો ને હે ને કોઈ ને. તો આ હે દાડમ અને ઓલી હે બોદર લીંબુડી અને ઓલા બે લાકડા લીધા સપોર્ટ માટે અને આપણે પાણી લઈ લીધું છે. તો હાલો હવે આપણે ઝાડવા હે ને વાવી અને પાછા મળીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, ઘણા પ્રયાસ બાદ હે ને આપણે ઝાડવા વાવી દીધા છે. ભાઈ બહુ વાર લાગી આપણે ઝાડવા વાવતા. જ્યારે તમને દેખાડું ઝાડવા આપણે વાવી. તો અહીંયા આપણે વાવી બોદર લીંબુડી અને અહીંયા વાવી દાડમ, બેન વાવી અને સપોર્ટ મારી દીધા બર્તનના અને પાયે દીધા છે. ભાઈ ઘણી વાર લાગી આપણે વાવતા. તો હે ને આપણે 9 ઝાડવા હતા ને, હવે આ બે આવ્યા ને એટલે 11 ઝાડવા થઈ ગયા છે. તો આપણે એટલી મહેનત કરી તો હવે આપણે એક નારો બોલી દઈએ, વૃક્ષ વાવો અને જીવન બચાવો. તો હાલો હવે આપણે ઘેરે જઈ અને ઘેરે હજી આપણે થોડું કામ છે ને એ કરી લઈ. હાલો આપણે ઘેરે જઈ અને મળી. તો આપણી ચોકડી બનીને તૈયાર થઈ ગઈ છે.
આ કડિયા, આ છોકરી, ક્યાં પાણી ભર્યું રહીએ હવે એ જોવાનું છે 2 દી પછી.
આ કડિયા છે. તમારે કોઈને બનાવવી તો કહેજો. પતરાનું કામ એ કમ્પ્લીટ થઈ ગયું છે. પતરા કેવાક નહીં નકાણા એ જરા કોમેન્ટ કરી દેજો. તો હવે વિડીયોને લાંબો ના કરતા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા અમારા ફાળો વીડિયો તમને જોવા મળે. ત્યાં હું રામે રામ.